જય શ્રી krishna. શ્રાદ્ધમાં કાગડાને કેમ કાગવાસ નાખવામાં આવે છે? શ્રાદ્ધ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ ની ભાવનાને ઉજાગર કરતું પર્વ છે. મા બાપનું જીવનમાં મોટું ઋણ છે, તેનું સ્મરણ કરતી એક અંજલિ આપવાનું પર્વ છે. આ એક પિતૃયજ્ઞ છે. શ્રાદ્ધ કરવા પાછળનો એક ઉદ્દેશ છે કે આપણા પર્વ પર જે ઋણ છે તેનું કૃતજ્ઞતાપૂર્વક સ્મરણ કરીને તેમને તર્પણ કરવું. શ્રાદ્ધ અને કાગવાસ દ્વારા પિતૃઓ તૃપ્ત થાય છે. બ્રહ્મપુરાણમાં પ્રતિપદાથી લઈ અમાસ સુધી શ્રાદ્ધ કરવાના જુદા જુદા ફળ બતાવ્યા છે. પિતૃપક્ષ માટે ત્રિવેણી સંગમમાં બે સ્થળ ઘણા પ્રચલિત છે. બિહારમાં ગયા શ્રાદ્ધ અને માતૃપક્ષ માટે સિદ્ધપુર પ્રખ્યાત છે. ભગવાન શ્રી રામે તથા સીતાજીએ વનવાસ દરમિયાન પિતાશ્રી દશરથ રાજાનું શ્રાદ્ધ કર્યાનો ઉલ્લેખ છે. પાંડવોએ પણ યુદ્ધ વિરામ પછી શ્રાદ્ધ કર્યાનો ઉલ્લેખ છે. કાગડો શ્રાદ્ધ પક્ષમાં સંદેશાવાહક તરીકે કામ કરે છે. માન્યતા મુજબ શ્રાદ્ધથી પિતૃઓ તૃપ્ત થાય છે. કાગડો કુદરતનો પરોક્ષ સેવક છે, સફાઈ કરે છે. માનવ વસ્તીએ જે ગંદકી કરી છે તે એઠવાડ આરોગ્ય સ્થળો અટકાવે છે. કાગડા એના ગુરુ કાક ભૂસંદીજીને ભગવાન સાથે તાર્કિક દલીલો કરી કાગડાઓને ભાદરવા માસમાં કાગવા સ્વરૂપે સારું ભોજન મળશે તેવા આશીર્વાદ પાઠવ્યા છે. એટલે માનવો કાગડાને ખીર, દૂધપાક, પૂરી, ભજીયા નાખે છે. કાગડો આખું વર્ષ પર્યાવરણ જાળવવામાં મદદ કરે છે. શ્રાદ્ધ તર્પણથી તૃપ્ત થયેલા પિતૃ શ્રાદ્ધ કરનારને મનવાંછિત ફળ આપે છે. શ્રાદ્ધમાં કાગડાને ખીરનું ભોજન ઉત્તમ ગણાય છે. શાસ્ત્રોએ કાગડાને પિતૃઓનો પ્રતિનિધિ ગણે છે. ભગવદ્ ગોમંડલ કોશ મુજબ કાગવાસ એટલે શ્રાદ્ધને દિવસે પિતૃ નિમિત્તે કાગડાને આપવામાં આવતો બલિ. અન્ન ક્યાં કાગડાઓ ક્યારેય ચહેરો ભૂલી જતા નથી. તે બુદ્ધિ પક્ષી છે. તેની યાદશક્તિ બહુ લાંબી છે. શ્રાદ્ધ સાથે સંકળાયેલ નરસિંહ મહેતાનો પ્રસંગ 556 વર્ષનો પ્રસંગ જાણીતો છે. ભગવાન દ્વારકાધીશે શ્રાદ્ધમાં નરસિંહને ખૂબ મદદ કરી ભવ્ય રીતે શ્રાદ્ધ પર્વ ઉજવ્યું હતું. બદલીનું એક શ્લોકન કાવ્ય છે. રાતે બોલે કાગડા, દીના બોલે શિયાળ, તો ભડલી એમ કરે નિશ્ચિત પડશે દુકાળ.
કાગડાનું સમૂહ જીવન છે. એ એકલો ખાતો નથી, બધાને કાકા કાકા કરીને બોલાવે છે. આખું વર્ષ ઉપેક્ષિત અને તિરસ્કૃત કાળા કાગડા શ્રાદ્ધ પક્ષમાં બધાને વહાલા લાગે છે.